ભ્રષ્ટાચાર સામે સવાલ પૂછના આમ આદમી પાર્ટી ના ધારાસભ્ય ચૈત્ર વસાવા સાથે ભાજપના લોકો એ કરી હાથાપાઈ આ વિશે આમ આદમી પાર્ટી ના ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે આવો સમગ્ર વિગત જાણીએ માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલનની મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલન મીટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર આખાપાઈ કરી ભ્રષ્ટાચારની સામે ન ઉઠાવે અને સવાલ ન કરે એમની પોલ ના ખોલે એટલા માટે થયું અને ચેતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ એટલું નહીં જ્યારે ચેતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આ જ ભાજપ વાળાઓ અને પોલીસ તંત્ર લોકશાહી ની હત્યા કરતું હોય ધારાસભ્ય ને પણ બંધારણની રીતે જ હક મળે છે એ પણ લેતા હોય એમ કેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે એમને લાપા મારે એમને હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ એના એમના વકીલ ને પણ મળવા નથી સીધા જિલ્લામાં મથકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી છે ભાજપ આટલી તાનાશાહી છે ભાજપ ને આટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણ ને ભૂલી લીધી જવાની છે આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપ વાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના નેના એના મળતીયાઓના ખુલ્લા પડે છે ચેતરભાઈ વસાવાએ તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો એની લેવાને બદલે એમની એફઆઈઆર એના કરશો આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે હું ડીજીપી ને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે છેતરભાઈને છોડી દેવામાં આવે એટલું જ નહીં છેતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય